સમાચારમાં આગળ વાત કરીએ તો દ્વારકામાં નાના વેપારીઓએ તંત્ર સામે મોરચો માંડ્યો છે. છેલ્લા ઘણા મહિનાઓથી તંત્ર દ્વારા લારી ગલ્લા અને પાથરણાના નાના વેપારીઓની દુકાનો સીલ કરીને તેમનો સામાન જપ્ત કરવામાં આવ્યો છે. આ અન્યાયના વિરોધમાં આજે દ્વારકાના નાના વેપારીઓ એસડીએમ કચેરી દ્વારકા ખાતે પ્રતિક ઉપવાસ પર બેઠા છે. કોંગ્રેસ જિલ્લા પ્રમુખ pal ambaliya પણ લારી ગલ્લાના વેપારીઓને વહારે આવ્યા છે અને તેઓ ઉપવાસમાં જોડાયા છે, ત્યારે સ્થાનિક તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે.
દ્વારકાધીશ. મારું નામ રિદ્ધિ પિયુષભાઈ જેઠવા છે. હું દ્વારકાની અંદર એક નાની એવી રેકડી હલાવું છું, જેનાથી મારું ઘર ચાલે છે. આજે ઈ રેકડી આજ બાર તેર દી થયા બંધ કરાવી દીધી છે. જ્યારે બંધ કરાવવા આવે ત્યારે કોઈ જાણ ન કરે. અમારો માલ બધો હોય, અમે એમ કહીએ અમે કાલે બંધ કરી દઈશું તમે કયો તો, પણ એ માલે અમારો ફેંકી દેવામાં આવે છે. કોઈ અમારું સાંભળતું નથી. એટલે અમે આ પ્રતિક અહીંયા બેસવાના છીએ. આ આંદોલન એના માટે કર્યું છે. જ્યાં લગી સરકાર અમને જવાબ નહીં આપે ત્યાં લગી અમે આ કરશી. બીજી વાત ઈ, હોટલોના આટલા આટલા જે જનરેટર છે એવા તો કેટલાય મારી પાસે સબૂત છે કે જેની જે વસ્તુ અહીંયા છે, ગેરકાયદેસર હોટલો છે, તો અહીંયા કેમ કોઈ દબાણ કરવા નથી જતું? અમારા ગરીબ માણસો ઉપર જ કેમ આવો અત્યાચાર કરે છે? આ જ વખતે નહીં, દર વખતે કોઈક મિનિસ્ટર આવે ત્યારે હાલો ઉપાડો, હાલો બંધ કરો. અમારે ક્યાં જવું? અમારી સાઈડમાં તો કોઈ ટ્રાફિક ઇસ્યુ છે જ નહીં. જે બે સાઈડ બેરીકેડ લગાડેલા છે તો એ કારવાળાને ને ઓટોવાળાને કેમ અંદર આવવા દે છે? અહીંયા કેમ કોઈ નથી બોલતું? અમારા લીધે ટ્રાફિક થતું જ નથી. ટ્રાફિક ઇસ્યુ અમારા લીધે છે જ નહીં, પણ એક ટ્રાફિક.
ગુજરાતમાં દારૂબંધી છે એ તો ખબર છે, પણ છાશબંધી છે એ પહેલી વખત ખબર પડી છે. ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને છાશ વેચવાવાળા માલધારીઓને પકડી લેવામાં આવે છે. દ્વારકા નગરપાલિકાની અંદર જે હોટલો છે, જેના ગેરકાયદેસર બાંધકામ છે, જેના ગેરકાયદેસર પાર્કિંગ છે, જેના ગેરકાયદેસર બહાર જનરેટર છે, એમને કોઈ ના પાડતું નથી. અને એક લારી ગલ્લાવાળો છે, પાથરણાવાળો છે, જે પોતાનું રોજે રોજનું પેટિયું રડે છે, એવા લોકોને દસ દસ દિવસથી ધંધો કરવા દેવામાં આવતો નથી. એવા લોકો જે છે એમની રેકડીઓ ઉપાડીને નાખી દીધી છે, એનો માલ ખાલી કરવાનો પણ સમય આપવામાં ન આવ્યો. એટલે આજે આ લારી ગલ્લા પાથરણાવાળા, જે છાશ વેચવાવાળા માલધારીઓ હતા, એ તમામ લોકો સાથે મળી અને આજથી પ્રતિક ઉપવાસ સવારના દસ અગિયાર વાગ્યાથી સાંજના.
રાજકોટ.